અને હવે વાત વર્ષ બે હજાર પચીસની કરીએ. નવા વર્ષની શરૂઆત થઈ. ભારતીય જનતા પાર્ટીના હેડક્વાર્ટર દિલ્હી પર એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન હતું. પત્રકાર પરિષદના એ આયોજનમાં સુધાંશુ ત્રિવેદી, રાજ્યસભાના સાંસદ, ખૂબ બૌદ્ધિક સારા નેતા મનાય છે, એ પણ હતા. અને એમણે જ્યારે શરૂઆત કરી ત્યારે આમ તો ખૂબ સરળ રીતે હેપી ન્યૂ યર પણ કહી શકાય, નવા વર્ષની શુભેચ્છા પણ કહી શકાય, નએ સાલ કી શુભકામનાએ પણ કહી શકાય, પણ એમણે ખૂબ વિસ્તારથી ઇતિહાસના જ્ઞાન સાથે અને પાઠ સાથે શરૂઆત કરી. સૌથી પહેલા એમની શુભેચ્છા સાંભળીએ, કેમ કે આ શુભેચ્છા સંદેશ ખૂબ વાયરલ થઈ રહ્યો છે, વોટ્સએપ ગ્રુપમાં આવી રહ્યો છે, એક્સ પર મુકાઈ રહ્યો છે અને બધા જ કહી રહ્યા છે કે આ શુભકામના ન સાંભળી તો બે હજાર પચીસની શરૂઆત શું કરી.
मित्रों, आज एक जनवरी है। मैं आज आप सबको बधाई देना चाहता हूं कि रोमन गॉड जैनुस के नाम पर रोमन किंग न्यूमा मेम्फलिस के द्वारा मूलतः प्रतिपादित, जूलियस सीजर के द्वारा started, Pope Gregory the thirteenth के द्वारा पंद्रह सौ बयासी में करेक्टेड और अंग्रेजों द्वारा सत्रह सौ बावन में अंगीकृत इस अंग्रेजी नववर्ष के प्रथम दिन की आप सभी को बधाई।
સુધાંશુ ત્રિવેદી આમ તો આપી રહ્યા છે શુભેચ્છા જ, પણ એ સરળ શુભેચ્છા નથી. એની અંદર જાણે એક એક અપરાધબોધ, ઇતિહાસબોધની સાથે એક અપરાધબોધ છે અને એવું કહેવા માંગે છે કે હા ભાઈ, હેપી ન્યૂ યર, પણ આ આપણું નવું વર્ષ નથી. અને વાત તો સાચી છે કે આપણું નવું વર્ષ નથી, પણ આપણા નવા વર્ષમાં એ બહુ કન્ફ્યુઝન છે. આ દેશ એટલો વિવિધતાવાળો છે કે અહીંયા બહુ અલગ અલગ નવા વર્ષો છે. એટલે હિન્દુ નવું વર્ષ ક્યારે શરૂ થાય? તો કે ચૈત્ર મહિનામાં શરૂ થશે, ત્રીસમી માર્ચે હિન્દુ નવું વર્ષ છે. પણ શું ગુજરાતીઓનું નવું વર્ષ હવે શરૂ થશે? તો કે ના, એ તો ગયું. ક્યારે ગયું? તો કે હમણાં જ ગયું દિવાળી પર નવા વર્ષની શરૂઆત. આપણે તો વચ્ચે પડતર દિવસ પણ આવે, એના પછી બેસતું વર્ષ પણ હોય, અને આપણે તો ખૂબ કેલ્ક્યુલેટેડ કેલેન્ડર છે આપણું, જ્યાં પડતર દિવસ પણ હોય છે, જ્યાં આપણી પાસે બધી માહિતી હોય છે. તો આપણે શેમાં માનીએ છીએ? તો કે વિક્રમ સંવતમાં. એ લોકો શેમાં માને છે? કે શક સંવતમાં. આ શું છે? તો કે અલગ અલગ કેલેન્ડર છે. તો જેમ વિક્રમ સંવત પ્રમાણે આપણે ગુજરાતી નવું વર્ષ મનાવીએ છીએ, એમ દેશના બાકીના હિસ્સાઓમાં ચૈત્રમાં નવું વર્ષ મનાવે છે. મતલબ કે આ દેશ ખૂબ વિવિધતાવાળો દેશ છે. હવે આ દેશ આટલો વિવિધતાવાળો છે તો દુનિયા પણ હોવાની. હવે વિશ્વ એક કુટુંબ આપણે માનતા હોઈએ અને એક પ્રકારના શાસકોએ જો આખી દુનિયામાં રાજ કરવું હોય તો બહુ સ્વાભાવિક છે એમને એક યુનિફોર્મ કેલેન્ડર જોઈએ, સરળ જોઈએ, બહુ માથાકૂટવાળું ન જોઈએ, બહુ સમજણવાળું પણ ન જોઈએ, કેમ કે બુદ્ધિમત્તા કરતાં સરળતા વધારે મહત્વની હતી એમના માટે. અને તમને ઇતિહાસ ગમે કે ન ગમે, તમે એને નકારી નથી શકતા કે અંગ્રેજોનો સૂર્ય આથમતો નહોતો. એ પ્રજામાં એવું તો કશું હશે ને કે જેણે આખી દુનિયામાં રાજ કર્યું, વર્ષો સુધી રાજ કર્યું. જો માત્ર ગાળો આપ્યા કરીએ કે કોસ્યા જ કરીએ ને, એમણે એ કેમ રાજ કરી શક્યા? એમના રાજમાં એવું શું હતું અથવા એમની એ કઈ કૂટનીતિ હતી કે જેના કારણે એ ભારત જેવા સમૃદ્ધ દેશમાં પણ વર્ષો સુધી રાજ કર્યા કરી સતત કર્યું અને પછી સોનાની ધરતીવાળા દેશને, જે ધરતીમાંથી સોનું પેદા કરતો હતો, એને સાવ કંગાળ બનાવીને ગયા?
આપણે ઇતિહાસ બોધ લેતા જ નથી, આપણે કોસવામાં બિઝી હોઈએ છીએ. આપણને હંમેશા એવું જ લાગે છે, આપણો ગૌરવાન્વિત ઇતિહાસ કે એની વાત કરવી એનો મતલબ બિલકુલ એ તો નથી જ હોતું કે આપણે આપણી સામે છે એનો અસ્વીકાર કરીએ, અને સામે છે એનો અસ્વીકાર કર્યા કરીશું ત્યાં સુધી આપણે ક્યારેય એ જાણી જ નહીં શકીએ કે આ સ્વીકાર કરવામાં કે બાંધીને રહેવામાં આ દેશ રહ્યો જ નથી ક્યારેય.